બોલે શ્રી રામનાથ મહાદેવ કી જય. હર હર શંભુ હર હર શંકર જગદીશ જગરાય છે, અજબ તમારી માયા છે, અજબ તમારી માયા. ભક્તજનોની ભીડ ભાંગીને ભીડભંજન કહેવાયા છે, અજબ તમારી માયા છે, અજબ તમારી માયા. પશુ પંખીને વન ઉપવનમાં, જળ ચેતનને પાણી પવનમાં, અદ્ભુત રચના જોઈ તમારી ભલા ભલા ભરમાય છે, અજબ તમારી માયા છે, અજબ તમારી માયા. પાપીને પણ આપ ઉગારો, સમાશીલ છે ભાવ તમારો. પાપીને પણ આપ ઉગારો, સમાશીલ છે ભાવ તમારો. જે કોઈ શરણે આવે તેને આપો મીઠી છાય છે, અજબ તમારી માયા છે, અજબ તમારી માયા. દેવ અને દાનવમાં સંગી, છતાંય આપ છો એક જ રંગી. દેવને દાનવમાં સંગી, છતાંય આપ છો એક જ રંગી. શુક સનકાદિક વેદ પુરાણે ગુણ તમારા રે ગાયા. શુક સનદા શુક સનકાદિક વેદ પુરાણે ગુણ તમારા ગાયા છે, અજબ તમારી માયા છે, અજબ તમારી માયા. હર હર શંભુ હર હર શંકર જગદીશ જગરાયા કે છે, અજબ તમારી માયા છે, અજબ તમારી માયા. ડમક ડમક જ્યાં ડમરું બોલ્યું, નેત્ર ત્રીજું ત્યાં આપે ખોલ્યું.
ડમક ડમક જ્યાં ડમરું બોલ્યું, નેત્ર ત્રીજું ત્યાં આપે ખોલ્યું. નિમિષ માત્રમાં સળગી ઉઠી કામદેવની કાયા કે છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. જગની રક્ષા કરવા માટે નામ નીલકંઠ ધરવા માટે, જગની રક્ષા કરવા માટે નામ નીલકંઠ ધરવા માટે, વિષ પીને મહાદેવ તમોએ અમૃત જગને પાયા છે અજબ તમારી માયા કે છે અજબ તમારી માયા. હર હર શંભુ હર હર શંકર જગદીશ જગરાયા કે છે અજબ તમારી માયા, છે અજબ તમારી.